આ મારો ખીમભાઈ, હા, મારો ખીમભાઈ, હા. જય ખોડિયાર, જય ખોડિયાર. એ વાડી અમે લાવ્યા બા ચોટિયાની છોડ, યાની છોડ. એ માડી અમે લાવ્યા બા ચોટિયાની છોડ. બાજોટ પર બેસો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય થાય. એ માડી અમે લાવ્યા ફૂલડાનો હાર. અને તેથી મારી ગુજરાતીની ખોડિયાર મોજ કરાવે લાલભાઈ, પણ કેવી એ લેર કરાવે ભાઈ, લીલા લેર કરાવે ભાઈ, કરાવે ભાઈ. એ લેર કરાવે ભાઈ, લીલા લેર કરાવે ભાઈ. એ મારી ગુજરાતીની ખોડલ લીલા લેર કરાવે ભાઈ, કરાવે ભાઈ. જય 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 ખોડિયાર, જય ખોડિયાર. ભૈરા પાણી આવે પાવરું પાણી નો ચડે, ભૈરા ભંડારે અન્નનો દાણો નો ચડે, નો ચડે. એ ખોડલ રૂઠે ઈ કોઈ તો નો ચડે, ઈ કોઈ તો નો ચડે, નો ચડે. એ હા ખોડલ, હા ખોડલ, ખોડલ મારી માવડી માવડી. એ હા માડી, હા માડી, હા માડી માવડી માવડી. જય જય ખોડિયાર, જય ખોડિયાર. અને તેથી મારી ખોડિયારને એમ કહેતા હોય, મારી ગુજરાતીની ખોડિયારને મારા ગુજરાતી કહેતા હોય, માડી કહેતા હોય, માડી, એ મારી ગુજરાતીની ખોડિયાર માડી, તું અમારું હુકમનું પાનું છો માડી, તારા વિના અંધારું છે ઓ, અંધારું છે ઓ. એ માડી, એ માડી, તું અમારો ડોક્ટર છો માડી, તું અમારો વકીલ છો માં, વકીલ છો માં. કોક દી મેળા પડે ને માં ખોડિયાર જોજે, વારે આવજે હો, વારે આવજે હો. અને તેથી નરવીન ભુવા મારી ખોડિયારને ગુજરાતી કહેતા હોય, શું કહેતા હોય? એ મારો હુકમનો હકદાર, અરે મારો કોરટને, એ મારો હુકમનો હકદાર માં તું કોરટને કીર્તાર. સમરાથ તું સર કાર્ય મારો, તું છો માને બાપ બાપ. જય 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 ખોડિયાર, જય જય ખોડિયાર. વણવું ને વણવા કે માઈ આડા ઓડા બાંધતા બાંધતા, સોહુને સંતાપે માઈ માર્ગ રોકી રાખતા રાખતા. અને ત્યારે ખોડિયારને કહેતા હોય, માને શું કહે? એ મારી પલમાં પોગી જાય, એ મારી પલમાં પોગી જાય, ખોડલ ધારે કેવું થાય. સમરાથ તું સર કાર્ય મારો, તું છો માને બા.
જય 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 ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. માટેલવારી એ તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. માટેલવારી ગળધરાવારી રાજપરાવારી વારી. ભાઈ હવે ડાયરાનું એવું કહું છે, હવે હેઠા બેહાડો ભાઈ, થોડીક વાર બેસી જાવ બાપા પાછા, પછી ઘડીક મોજ કરશું. 1101 રૂપિયા જનકગીરી બાપુ માતાજીનો ભેડિયો વધાવ ભાઈ, માં જાજુ આપ્યો. હા ભાઈ, આ લોબડી ચાલવા વાળા કઈડું ભાંગી ગયો. હા, એટલે હજી મોજ આવે ને તો આ માના નામ માથે વાપરવાનું છે, એટલે વાપરી નાખજો ભાઈ હો. હવે કોઈ બાકી રહેતા હોય તો વધાવી લેજો માની લોબડી હો. તમામ ડાયરો બે હાથ ઊંચા કરજો એટલે માતાજીની લોબડી ઓઠાડી દે માને હો. બે હાથ ઊંચા તમામ ડાયરો. બોલ ખોડિયાર માતની.
હાલો નરવીન ભુવાનો બીજા જે ધર્મ છે એ પાછો બીજો રાઉન્ડ લેવું, એટલે જે આવેલ મહેમાન માતાજીના ભુવા છે એનો વારો લઈ લે એમ કરીને કે ધર્મને લઈ લેવા હે. હા, એટલે બીજા જે માતાજીના આમંત્રિત માનતે ભુવા જે પધાર્યા છે, આવી જાઓ બાપા. આ બે જાઓ. હાલો ખીમભાઈ કારમેગડા વાળા આવી જાઓ ભાઈ. એ માડી વાલા લાગ્યા તને મેસ પરના ખોડિયાર વોયડા યાર વોયડા મારા નરવીન ભુવા, નરવીન ભુવા, મારી લોબડીનું માયતમ જવા દઉં નહીં, જવા દઉં નહીં. મારી લોબડીનું માયતમ જવા દઉં નહીં, જવા દઉં નહીં, જવા દઉં નહીં. મારા મેસ પરના ઓયડે મને ખોડિયાર ને ખાધું પીધું હરામ હોય, પણ મારી વાલા લાગ્યા લાગ્યા મારી ખોડિયાર તને વાલા લાગ્યા મેસ પરના મારી હોયડા, મારી હોયડા. બોલાવો બોલાવો મારી ગુજરાતીની ખોડિયાર ને. એ મારી નવઘણના ને જારી ખોડિયાર યાર વાલા લાગ્યા મારી તને મેસ પરના ઓયડા ના ઓયડા. બોલ ખોડિયાર માતની. ચા પાણી સ્ટેજ માથે આવવા દઈ ગયો.
ફટાફટ ચા પાણી આ સ્ટેજ માથે પાઈજો ભાઈ.
હાલો.
કદાચ કોકને રાજકારણનું પડખું હોય તો એને પાવર હશે, પાવર હશે. કોકને જોટારી બંદૂક કાખમાં ટીંગાતી હશે ને તો પાવર હશે હો, પાવર હશે હો. પણ હું મેલડી છું, હે, આ કળજુગનો રાજા છું. જો કદાચ મારી માથે ભરોસો ને વિશ્વાસ હોય ને, હે, તારી બંદૂકની ગોલી છે ને એને પૂગતા વાર લાગી જાહે, વાર લાગી જાહે. પણ મારા ગુજરાતી માથે કોઈ ઢોલનો ઘા કરી જાય ને, ઘા કરી જાય ને, હે, હા, મારી બચ્ચુ બાપાની મેલડી, હા, એ કોઈ મારા ગુજરાતી માથે ઢોલનો ઘા કરી જાય, ઢોલનો ઘા કરી જાય, નબળો જાણી કોઈ મારા ગુજરાતી માથે ઢોલનો ઘા કરે, ઢોલનો ઘા કરે અને મને મેલડીને ટપોરો કરે, ટપોરો કરે અને વાહો ફરે, જો વાહામાં નાગણી થઈ નો ચોટું ને તેથી માકા બાપાની મેલડી નો હોય, મેલડી નો હોય.
એ રાહ જોઈને બેઠા દુશ્મન ક્યારે હારી જાય. એ રાહ જોઈને બેઠા દુશ્મન ક્યારે.